Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનું રીંગણનું ભરથું એટલે કે રીંગણનો ઓળો બનાવીશું. તો તેના માટે અહીંયા બે મોટા રીંગણ લીધા છે, તેને આપણે ચૂલા પર શેકવાના છે. તો 4 ટામેટાં, 4 કાંદા, લીલું લસણ, સૂકું લસણ, લીલા મરચાં અને લાલ મરચાં પણ લઈશું થોડાક, અને લીલી ડુંગળી અને લીલા ધાણા, બધી વસ્તુ લઈ લેવાની છે. પછી અહીંયા બે રીંગણ લઈશું, તેની ઉપર તેલ લગાવી દેવાનું છે. બંને રીંગણ પર સરખી રીતે તેલ બધી બાજુ આવી જાય તે રીતે લગાવવાનું છે. પછી તેમાં આપણે ચપ્પુ નાખવાનું છે બધી બાજુથી, જેથી અંદરથી રીંગણ ચડી જાય. આ રીતે ચપ્પુ અંદર નાખી દેવું અને બંને રીંગણમાં એવું કરવાનું છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા કાંદા છે તેને ચોપરમાં ચોપ કરી લઈશું. અહીંયા ટામેટાને પણ ચોપરમાં ચોપ કરી લેવાના છે. તો અહીંયા પહેલેથી ચૂલો સળગાવીને તૈયાર રાખ્યો હતો. તો આપણે બંને રીંગણને શેકાવા દઈશું અને તેને વચ્ચે વચ્ચે ઉલટ પુલટ કરતા રહીશું, એટલે કે ફેરવતા રહીશું તેને. પછી અહીંયા ઝીણા સમારેલા કાંદા અને ટામેટાં તૈયાર કરી દીધા છે. તો આ બાજુ મિક્સચરમાં બાઉલમાં આપણે બધી વસ્તુ, લીલું લસણ, સૂકું લસણ, લાલ મરચાં, લીલા મરચાં, બધી વસ્તુ નાખીને ક્રશ કરી લઈશું. પછી અહીંયા આપણા સરસ મજાના રીંગણ શેકાઈ ગયા છે. તે જ ચૂલા ઉપર આપણે કઢાઈ મૂકી દઈશું અને એક મોટો ચમચો તેલ નાખીશું. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ થોડી નાખીશું, થોડું જીરું નાખીશું, પછી હિંગ નાખવાની છે. પછી જે આપણે મિક્સચરના બાઉલમાં ચોપ કર્યું હતું તે નાખી દેવાનું છે. લસણ, સૂકું લસણને એ બધું, તે બધી વસ્તુને સાતળી લેવાનું છે. તે સતળાઈ જાય એટલે ઝીણા સમારેલા કાંદા નાખી દેવા, તેને સરસ મજાના સાતળી લેવાના છે. તે સતળાઈ જાય એટલે આપણે તેમાં ઝીણી સમારેલી ડુંગળી નાખી દઈશું, તેને પણ સરસ મજાનું સાતળી લેવાનું છે. તમે આ રીતે ચૂલા પર કોઈ દિવસ ભરથું કે ઓળો નહીં બનાવી તો જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. પછી લીલા કાંદા ચડી જાય એટલે તેની અંદર આપણે ટામેટાં નાખી દઈશું. ટામેટાં નાખીને તેને મિક્સ કરી લઈશું. ટામેટાં ચડે ત્યાં સુધી આપણે રીંગણની છાલ ઉતારી લઈશું અને તેની ટોચ કાપી લઈશું. પછી રીંગણને આ રીતે ભાગી લેવાના છે, તેનો માવો કરી દેવાનો છે રીંગણનો. આ રીતે તેનો માવો તૈયાર થઈ ગયો છે. પછી અહીંયા ટામેટાં ચડી ગયા છે તો અડધી ચમચી હળદર, 2 ચમચી લાલ મરચું અને 1 ચમચી ધાણા પાવડર, ટેસ્ટ પ્રમાણે મીઠું અને 1 ચમચી ગરમ મસાલો અને બરાબર તેને મિક્સ કરી લઈશું. તેલ છૂટે ત્યાં સુધી તેને મિક્સ કરવાનું છે.
તેલ છૂટવા લાગી છે તો ચપટી આપણે કિચન કિંગ મસાલો નાખીશું, તેને મિક્સ કરી દઈશું. પછી થોડું લીલું લસણ નાખવાનું છે, તેને પણ મિક્સ કરી લઈશું. તો તમે આ રીતે રીંગણનો ઓળો નહીં બનાવે તો જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. પછી આપણે તેની અંદર જે રીંગણનો માવો કર્યો હતો તે નાખી દેવાનો છે અને બરાબર તેને મિક્સ કરી લેવાનું છે અને ખદખદવા દેવાનું છે તેને. પછી તેની ઉપર લીલા ધાણા નાખીશું થોડા અને તેને પણ મિક્સ કરી દઈશું. પછી થોડો બટર નાખીશું આપણે, લગભગ 2થી 3 ચમચી જેટલું. ખૂબ જ ટેસ્ટી લાગે. મકાઈનો રોટલો, બાજરીનો રોટલો, રીંગણનો ઓળો, ગોળ અને કાંદા સાથે તેને મેં સર્વ કર્યું છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો.